Guys, good morning, welcome to my new vlog. તો ગાઈસ, અત્યારે આવો ઠાર આવી ગયો, તમે જોઈ શકો છો. યે બુકા બુકા કાઢડે હો. અને આપણે થોડીક આમાં પેસ્ટિક કરી લઈએ એટલે મજા આવે ગાઈસ. તો બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? આજે તો હું યાર 5:30 વાગે ઉઠ્યો. ઉઠીને સીધો બૈરાને પપોળવા માંડ્યો, પણ બૈરું તો નહોતું. પછી હું વિચારવા લાગી ગયો, હાળું કાંક જાતું થઈ રહ્યું. હડાક દઈને ઊભો થયો. ઊભો થઈને ગોદડો વોદડો ફેંકી દીધો પાર અને હું ઊભો થઈ ગયો ફાઇનલી. પછી જેમ ઉંદરો બારતો આવે એમ બખ દઈને બારતો આવતો રહ્યો. પછી હું ગયો રસોડામાં, તરતે માર બજેર ખાવા બનાવતી હતી, પણ પછી ત્યાં ઊભો રહ્યો થોડીક વાર. પછી બધા એલિયન જેવા લાગ્યા એટલે હું મારા ડોહાકન જવા લાગ્યો. ડોહાકન જઈને તાપવા લાગ્યો. તાપીને પછી હાથ ગહ્યા થોડાક, એમ સારું લાગે એટલે. પછી હવળ્યું એટલે ઊભો થઈ ગયો. ઊભો થઈને સંપલ પહેર લીધા. સંપલ પહેરીને પાછો હવળ્યું એટલે પાછો નાઠો. પછી હું નાહવા માંડ્યો. અડે ભેમજી પટેલ, અડે ભેમજી પટેલ, અડે ફટ અડે ફટ અડે ફટ. આ ડોહો કે તો આ ગાંડો થઈ ગયો, હાળા ચાર ઇટવાડો છોડો. પછી મને ટ્રેક્ટર અદર કરવાનું મન થયું છે, ઇટચાને ઉઠલાઈને ફેંક દઉં એમ. હા, પણ મારી તે ફાટી ગઈ. પછી અહીં જો કંઈક જોવા લાગ્યો હું. હું જોવા લાગ્યો, હું જોવા લાગ્યો. હા, ઇટવાડો, મારે બોડી બનાવવાની હતી. પછી ઇટવાડો લઈને હું આવી ગયો મારા મેન લોકેશન પર. લોકેશન પર આવીને વાય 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 પાર બોડી બનાવી લીધી. પછી મેં ઇટવાડાને ફેંકી દીધા. પછી અહીં પેલો ડોહો બેઠલો હતો, તો અહીં ચાલવા માંડ્યો. ચાલતો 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 પાછો આવતો રહ્યો અહીં ડોહા કને. ડોહા કને આવતો કને મોઢું ધોવા જતો રહ્યો ડાયરેક્ટ, કારણ કે હું દાંતણ કરતો હતી. કોંડીમાં હાથ બોળ્યો, હાથ બોળીને મોઢું ધોઈ નાખ્યું. પાછો આવતો રહ્યો અહીં, ટાડે પાણીએ મોઢું ધોયું તો ગલોણો નકળવા માંડ્યું પાર. અહીં હું અહીં બાળો હો ઝૂકો નહીં ની સોરેન હો આ, પણ હું તો ઝૂકી ગયો. પછી હું ડાયરેક્ટ ડોહા કન તાપવા ગયો, બેઠો બેઠો તાપવા લાગ્યો. તો મિત્રો, આપણે સા આવી ગઈ છે. મોઢામાં ગલોણો નીકળે અને સામાં ગલોણો નીકળે. તો દેખો, તો અમે લોકો ચાય પી લીધી છે અને અમારો સવારનો નાસ્તો પણ આ જ છે. તો ચાલો, ફટાફટ પી લઈએ. મિત્રો, આપણે થોડી ઘણી પેસ્ટિક પણ કરી લીધી છે અને આ તો બધા એલિયન જેવા બેઠેલા છે. એ સાઈડ લો, સાઈડ લો, મેડમ કો આને દીજીએ. ચા પી લો મિત્રો, એમ કે.
ચા પી લો મિત્રો.
Guys.
Guys.
Good morning.
Good morning.
હા, તો ગાઈસ, હા, બધા ચા પી લીધા હે. બધા એલિયન જેવા ચા બધા પીવે છે ને. અમે કંઈક બાર તો અને આ દેખો, અરે યાર, આ બધું શું આવ્યું છે ખબર? આપણા કંઈક હવાર હવારના મગ હે, બાફેલા મગ. તો હું તો સવારે પ્રોટીનમાં આ જ ખાવ છું અને ખાવાની કંઈક મજા જ આવે અલગ. તો દેખો, ચલો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ આપણે, બરોબર? અને આ બાઈકર હાઈકો બધા થપકારેલા ભારી બાળા હે. ગાઈસ, સિંકી દે. Good morning.
તો ગાઈસ, ફાઇનલી આપણે ને મસ્ત મોગનું શાક ને એમ ખાઈ લીધું છે, કારણ કે હવાર હવારમાં અમે બધા ખાઈ લઈએ. દેખો, બીજા તો બધા ખાઈ લીધું. પાણી પી લેવાનું. તો મિત્રો, ખાઈ લીધું છે અને ઠાર મતલબ હજુ પણ હા ઓછો નથી થયો, બરોબર? હજી વને વસે. અને આ ડોહા આખો દન સુલે બી રે નિશ્વરના પાસે ક્યાં કે આ તો ઠંડી તે કઈ નથી, અમારા જમાનામાં ઠંડી પડતી છે.
એમ વાત કરે.
એ વાત કરે. તો ગાઈસ, તમે જોઈ શકો છો ચારે બાજુ, મતલબ ચારે બાજુ ઝાખોળ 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 ગાડી. હા, બોલો મારી જાન. હા, બસ એમ. ચલો ગાઈસ, તો વિડીયોમાં બન્યા રહે તો મજા આવશે. તો ગાઈસ, આગળ મામો ચાલી રહેલો છે. ઝાખળ તમે જોઈ શકો છો અને સુરજ દાદા પણ ઝાખા ઝાખા થોડાક દેખાય. અને આજે એટલું બધું ઝાખળ આવ્યું ને યાર, અને અમારે સણમ લીંદવાનું છે, તો આજે તો અમારે તો વાટ લાગી જવાની. ડુંગરા મેં નહીં સોરેન હું. તો ચાલો લીંદવા જઈએ. મામો તો દેખાતો જ નથી, મોટો બાપો શકો છો. હા હા હા, તો આવી ગયા છે દોસ્તો ફાઇનલી આપણે ને સાણામાં. અને દાંતેડો હે કે લાંબુ લાંબુ દાંતેડો લઈ લીધું છે આપણે, બરાબર. ચલો ગાઈસ, ટોપા હોપા કાઢ જઈને લેંદવા માંડીએ યાર, બરાબર. ઝાડા રહ્યા અને મોટી માણજી કંઈક બાંધી દીધી હોડણી હોડણી.
ટાટ વાગે એટલે બાંધવી પડે.
ઠાડ વાગે ગાઈસ, તો ચાલો અમોલ લેંદવા માંડીએ ગાઈસ એમ કે.
ગાઈસ, ચાલો અમે લેંદવા માંડીએ.
આઠ તો બારી વાગે હે પણ શું
ટાટ તે ભારે વાગે પણ શું કરજે.
ચાલ તે લેંદો.
ચાલો હેંડો લેંદો.
<laughs> ચિલ. હા તો ગાઈસ, એકદમ હવે મસ્ત સુરજ દાદા ઉગી જાય અને હવે થોડું ખારું લાગે છે યાર. ને કે મતલબ આખી રાતનું કરતું હતું યાર, રાતે બુકા કાઢ નાખ્યા આજે તે માળા. તો આખી રાતનું કરતું હતું ગાઈસ, પાર સરદું સરદું થઈ ગયું. અને હવે કંઈક સુરજ દાદા ઉગી જાય મસ્ત ને હવે કંઈક થોડુંક થોડુંક ખારું લાગે છે યાર. અને આપણે અહીં ખાર પણ લાગે છે યાર આમ. તો દેખો, મોટો બાપુ હમણાં ગયા મોટર કાઢવા અને અમે હું ને મામો ને મોટી માડી ત્રણ લીંજે ગાઈસ. તો બન્યા રહેજો ગાઈસ વ્લોગમાં, તમને મજા આવશે, બરાબર. તો મિત્રો, વાગી જશે 10 અને આવી ગઈ છે આપણે ચા. ચાલો એ ચા પી લે મામા, ચા પી લે. અને આ જણ લઈને આવ્યા છે ચા. તો ચલો ગાઈસ, ફટાફટ ચા પી લઈએ, બરોબર? ટાઢી થાય. હા હા, ગરમા ગરમ તો થોડીક થોડીક ગરમ હે.
તો સા પીવા ગયો એની સોરે હું. અને આવું કઈ ખોડ હે બાળા છાણ.
બધે થાય.
હે? મામા બોલે મારી જાન.
મામા બોલે મારી જાન.
ઝુકેગા નહીં સાલા. I love you. હા, દાડી માત ગાલે. ઝુકુગા નહીં.
ઝુકેલા.
લાડુ બનાવવાનો એની સોરે. તો ગાઈસ, વાગી ગયા છે 12 અને મારે સમય થઈ ગયો છે રીલ બનાવવાનો. એટલે આપણે રીલ બનાવવા કંઈક ઓલી બાજુ જાઉં, કપા હપા એની સોરેનું. અને કંઈક પતંગ ઉતરણ હે, ઉતરણના રિલેટિવ આપણે કંઈક બનાવીએ મસ્ત, તો કદાચ વાયરલ બાયરલ થઈ જાય તો મસ્ત મજા આવશે. તો આપણે અહીંયા કપામાં રીલ બનાવીએ અને આપણો મોબાઈલ હંમેશા આપણી સાથે જ રહે છે. આ મતલબ આ મોબાઈલથી તો હું વાયરલ થયો છું ગાઈસ. તો ગાઈસ દેખો, મસ્ત લોકેશન છે અહીંયા થોડુંક. જો તો અહીંયા આપણે રીલ બનાવી નાખીએ ફટાફટ, બરોબર? તો મિત્રો, આપણે ફાઇનલી રીલ બની ગઈ છે. 14 તારીખે ઉત્તરાયણ હે, મારા ગાંડા ઘેરાવાનો કે હું તો તારી જ ફિરકી હઈ, એ ટાઇટલ રાખવામાં આવ્યું ગાઈસ રીલનું. અને મસ્ત રીતે બની ગઈ છે. અને ફરી પાછા આપણે લીંદવા આવી ગયા. હજુ તો મતલબ 12:36 આપણો ટાઈમ છે રીલ નાખવાનો. તો ગાઈસ, વાગી જવા કરે છે 1 અને અમે ચાલીએ હે ખાવા. ચાલો મામા હેંડે, ઝુકેગા નહીં સાલા. અને દેખો તમે, આ એક દોર્યો હોય, પછી આ એક દોર્યો હોય અને આ આપણું સ્ટેન્ડ છે, જેમ કે વીડિયો બનાવવા લાયેલા. તો ચલો ગાઈસ, ફટાફટ ખાવા જઈએ, બરોબર? કારણ કે મમ્મીને બધા ઘરે જઈ લે અને અમે ત્રણ ચાર જણા, એમાં એક જણ બેસી રહી ગયા, એટલે અમારે જ આ બધું કરવું પડે. તો બન્યા રહેજો ગાઈસ વ્લોગમાં, બરોબર? એ બધું તમને પાછા દેખાડું છું, ઓકે? તો ગાઈસ, આપણે આવી ગયા છે વાડીએ અને દેખો, રોટલી મટી ગઈ યાર. એટલે ફરીથી રોટલી બનાવવા પાયલી બેસી ગઈ છે. પાજા, હે દેખો. અને હવે રોટલી બને ત્યાં સુધી આપણે મતલબ શું કરીએ યાર, એક એડિટિંગ બેડિટિંગ એડિટ એડિટ કરીએ ગાઈસ. અને પેલા સોરા થઈ પતંગ ચડાવે હે, મજા આવી ગયો ને તે રજા હે એટલે. બાબુ, તુમ ગોળ ગોળ રોટલી બનાવજે અને પાતળી સટ બનાવજે બાબુ. હે અને ગાઈસ, રોટલી બનાવતા નતો આવડતું પેલું, હે ને? તો આવી તરકા આવડતું, એક ખાંડું કરી નાખ્યું, બીજું આમ કરી નાખ્યું. <laughs> મતલબ મેં કીધું કે થોડો કોરો લોટ લે. અને દેખો, વેલણ પાટલી પણ ભાગી ગઈ છે યાર, તો લાવવાની છે અમારે, હે ને? બાકી આને રોટલા બોટલા કાંઈ કશું આવડતું નતું, હા, તો મેં એને શીખવાડ્યું.
ये देखो, લોટ બોટ બંધ ગયા હે અને આખા લોટ વાળા થાય. તેલ નમણા મળતો તો લગાડ ને. આખા એક ડબ્બો પડેલો હોય, તમને બતાડ દઉં યાર, દુતા નહીં કરું કોઈ દાડો. દેખો અહીં ચોર નો આ કમ વાત છે કઈ? આ આખો ડબ્બો વાળો, એમાં કઈ મારો વાંક છે? અને પેલું પડી ત્યાં 5 લીટર છે. આખો ડબ્બો તેલ છે, આખો ડબ્બો એક થી આખો ડબ્બો. તો પછી તો લગાડાય. હું આ હે, હું બનાવલો માડી?
દાળ.
દાળ.
હા.
દાળ ખાઈ લો ગાઈસ, જમી લો ગાઈસ. આ મામો ખાય છે અને આ બાજુ રોટલી બને છે અને મેં ફાઇનલી ખાઈ લીધું. એટલે હવે થોડીક વાર એડિટિંગમાં બેહવા કરું છે, કારણ કે રાતે પછી નીંદર આવી જાય ગાઈસ. તો ये देखો, હવે થોડીક વાર આરામ કરું અને પાસે પાછા સાલ દાડો સણમ. ખાર લાગે તો લાગે, પણ ઝુકેગા નહીં સાલા, લીંદી નાખેગા પૂરા ખેતર. તો બન્યા રહેજો વ્લોગમાં ગાઈસ અને વ્લોગ એન્ડ સુધી દેખજો. તો મિત્રો, આપણે આવી ગયા છે છેલ્લા ખેતરે. મતલબ આના ખેતરનું નામ કે ખેતર આવી ગયા આપણે. મતલબ આપણે છેલ્લી વાડી ગઈ છે. તો અહીંયા અમારે ખાતર નાખવાનું છે મારે ને મોટા બાપાને. તો આ જાય છે મોટો બાપો અને હું પાછળ. અને ત્યાં આપણી ગાડી પડી છે, એ દેખો. તો મિત્રો, વાગી ગયા છે 3 અને અમે આટલું ખાતર નાખી દીધું છે અને મોટો બાપો દેખો નાખે ધપકાર. અને આવું કંઈક ખાતર હે ગાઈસ. મિત્રો, તમે જોઈ શકો છો, જાણે કુકડાની લેંડી જેવું ગંદા હે પારે, <laughs> ભૂંડો ગંદા હે ગાઈસ. અને ધોળો ધોળો ને પીળું પીળું એની સોળ, આમ જાણે મોટો પેટ થાય આ થેલામ. તો ગાઈસ, ચાલો અમે ફટાફટ ખાતર નાખી લઈએ, બરાબર? તો મિત્રો, ખાતર હાતર નાખી અને ફ્રી થઈ ગયા અને આંખમાં લાગે ગાઈસ. મતલબ પાવડર વાળો હતો ને એટલે વાયરો આ બાજુ હતો અને જેમ ખાતર નાખ્યું તેમ તેમ વધારે ઉડ્યું એટલે આંખમાં આવ્યું અને આંખમાં પાણી આવે મિત્રો. અને હવે જવાનું છે આપણે વસલી વાડીએ. વસલી વાડીએ ખાતર નખાય એવું છે કે નથી દેખી અને નાખીશું. અને પાવડર ઘણું લાગે ગાઈસ. તો મિત્રો, આ વાડીએ તો ગારો થાય એમ હે અને ખાતર બાતર નખાય એમ નથી. જુઓ તમે, હા, ગારો થાય એમ એટલે ખાતર ના નખાય. તો હવે 2-3 દાડા પછી નખાય એમ. તો આવું આપણે રીજે ત્યાં પાછા જતા રહીએ ગાઈસ. તો લાગી જાય આપણે રહીએ ત્યાં.
હા, ચલો ભાઈ. પાણી વાત ચાલે. મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને. તો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએથી ડાયરેક્ટ આ વાડીએ, પીલી વાડીએ, મતલબ અમે રહીએ છે ત્યાં. અને આવી ગયા છે કંઈક લેંદવા આપણે. અને 5 પણ વાગી ગયા છે, 5 વાગી ગયા, 5 ગાઈસ. અને આ દેખો, સેવ ખાઈ રહેલા છે બધા. તો અમારો બ્લોગ કેવો લાગે એમ કે ડોહી માતા? અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો એમ કે.
અમારો ડોગ.
બ્લોગ. ડોગ ની બ્લોગ
ફલો.
સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
સારો લાગે તે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. Like, share, subscribe.
like, સરસ
સબસ્ક્રાઇબ.
સરસ સરાવા.
તમે સબસ્ક્રાઇબ કરી દેજો નવા હોય તો. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ, બરોબર? અને મળીએ આપણે એક નેક્સ્ટ બ્લોગ ધમાકેદાર સાથે, બરોબર? હા, ગોંધો મારીને જ બંધ કરી દઉં.